કેમ છે હવે? સારું છે ને દાદા?
દાદાને હેરાન કરી નાખ્યા ને.
તય હું હવે રાગે આવી ગયો ને દાદા?
દાદા કેટલા દી અમને એમ થાય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાથન તૈયાર થઈ જાય છે અને આજે આપણે જવાનું છે પિયર, એટલે પીપળિયા આજે આપણે જવાનું છે. પીપળિયા એટલા માટે જવાનું છે મારા દાદાની ખબર પૂછવા માટે. મારા દાદા દવાખાને હતા, ચાર પાંચ દિવસથી દવાખાને હતા, ઓપરેશન આવ્યું હતું ને એટલા માટે. પણ હવે ઘરે આવતા રહેશે, રજા થઈ ગઈ છે એટલે કીધું હવે દાદાની ખબર પૂછી આવી. અને દવાખાને તો પછી આપણે શિવાની બેન નાના એટલે ત્યાં કાંઈ જવાય નહીં, એટલે રાજકોટ દવાખાને હતા એટલે કીધું ઘરે આવતા રહે ને પછી આપણે દાદાની ખબર પૂછવા જઈશું. એટલે આજે હવે દાદાની ખબર પૂછવા જવાનું છે. એટલે હું જો તૈયાર થઈ ગઈ છે અને શિવાની બેનને આપણે તૈયાર કરવાના છે અને શિવાનીના પપ્પાને હજુ તૈયાર થવાનું છે. અને ઘરે હવે અંકિતાબેન વયા જાય નિશાળે, એટલે થોડું ઘણું ઘરનું કામ એટલું હોય અને આપણે નાનો ભૈલો હોય એટલે બાને ને મારે થોડું કામ વધારે આવે, એટલે આપણે થોડુંક મોડું થઈ જાય. ઘરકામ કરવીને વાસણ ને પાણી ને એવું બધું કરતા હોય ને તોય ઘણું ખરું આપણે મોડું થઈ જાય. કેમ કે શિવાની પાછી નાની, એટલે શિવાની ક્યારેક ફોન કરે તો વળી પાછી એને લેવાની, એટલે નાના છોકરા હોય એટલે આપણે કામકાજમાં ઘણું ખરું મોડું થઈ જાય. હવે આપણે બધું ઘરકામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે તૈયાર જ થઈ જાય છે શિવાનીના પપ્પા અને શિવાની બેન આપણે તૈયાર થઈ જાય એટલે આપણે ફટાફટ પિયર જાવી. પણ મને તો અહીં લાગે છે કે બેઠા બેઠા કામ વધારે છે, તૈયાર તો કાંઈ થતા નથી. ખારસિંગ ઢોળાવી છે શિવાની પાસે, જો ખારસિંગ આ કામ વધાર્યું, હવે કેટલું મોડું થશે કામ વધાર્યું તો. હાલો હવે
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે આપણે શિવાની જમાડવાનું કામકાજ હાલે કા બટા? હા,
તો નાવા ક્યારે જવાનું છે એમ કયો?
નાવા હમણાં જ આવી. હું ઉતાવળ છે ભાઈ, કઈ નિરાંતે જ આવી કા બટા?
હું ઉતાવળ છે નિરાતે કેમ માર માર ગામ જવાનું છે, પિયર જવાનું છે એટલા માટે નિરાતે?
મારે પાણી ગરમ કરવું પડશે.
પાણી ઊનું થઈ ગયેલું જ છે.
ઊનું થઈ ગયું તો ગરમ કરી વાળ, ઊનું થઈ ગયું હોય તો
હા હું થા ગરમ ગરમ થઈ ગયેલું એમ છે. હું થશે ને મને કાયમ ઈ કહેતા હોય કે તું હલે ને હપ તૈયાર થાને, હપ તૈયાર થાને. અત્યારે હવે હું રેડી છું ને તો આજ ઈ તૈયાર નથી થયા. આજ કેમ મારે પિયર જવાનું છે એટલા માટે, મારા મારા ગામ જવાનું છે એટલા માટે. હાલો તો હવે હાલતું થવાની તૈયારી કરવી છે. બા જ આવી છે તો શિવાની ખાચિંગ ઢોળે તો બા વીણે છે. કામ વધારે ગયો તો હજી ક્યાંક જોઈએ એનું બોડી લોશન આમ પડ્યું છે, શેમ્પુ આમ પડ્યું છે, બધું આડાહવળું કરી નાખ્યું. તો જ આવી ને એ હા. હાલો ગાડી તો આમ જતી રહી છે, કેમ કે લાયન છે ને એને ઠપાડવાની છે અને ઠેલાને એવું બધું આપણે ગાડી યારે બાંધી દીધું છે અને શિવાની બેનની સુંદડી એવું બધું આપણે લેવાઈ ગયું છે. આ લાયન વચ્ચે છે ને પાણી ચાલુ છે એટલે અહીંયા લાકડાને એવું આમ બાંધેલું છે એટલે દંડો ઠપાડી એટલે ગાડી શિવાની પપ્પાને આઠ હેઠ ઊભી રાખી એટલું મને હકાવે છે, નકર તો ગાડી તો આમ બેસીને વૈયા તો જઈ હંધાય ન વૈયા જેવી કેમ આ ઠેઠ ગાડી ઊભી રાખી.
થોડું ફોટો ટપાડવો નહીં.
અને શિવાની બેન છે ને ગાડીમાં ઠેલા ને એવું બાંધતા ને એના પપ્પા કે રોકણ આવી ગયું હતું ને એને કે મન નહીં લઈ જાય.
મૂકીને વયા હતા એટલે.
અને હવે ગાડીમાં બેહાડી દીધી ને એટલે હવે જરી કઈ રોકણ નહીં આવે.
જાઓ બે નકર તો પાછી રોવા માંડે.
પાછી રોવા મળે, ખાલી મોડું નહીં થવાનું. શિવાની હું મારા જેવી થઈ ગઈ, થોડું કઈ મોડું નહીં, જલ્દી હાલો ફટાફટ એવું કરે છે.
હા લે. મહેમાન તો આવા જોઈએ, સોડા બોડો હારે લઈને આવો કા બોન? હા મજા મજા.
હારે લઈને આવે ને પીવે ને તમારે કઈ ઉપાધિ નહીં થવા પાણી.
થઈ લે થઈ કરધણે ઉપાધિ નહીં, કઈ સા નહીં બનાવવાનો, સોડા નહીં લેવાનું, કાંઈ નહીં.
જા જા ફૂઈ પાસે
જબલા માથે વશમાં નાખી આવતી હતી એમ કરતી.
આથી આમાંથી મારું ધ્યાન નતું, આમ હતું તો એને જબલામાંથી કાઢી લીધી બોટલ. હાલો
એ ભલાવો સોડા પી સમજો, ભાણા ને પાણી ભાણા ભાઈ વળ ખાય.
હાલો સોડા પીવાની છે,
હાલો હાલો આપણે ડોન ઉડાલો હાલો. તઈ આવવાનું છે કે નહીં થવાનું? તાર સોડા પીવાની છે કે નથી પીવાની? પેલા ઈ કે. હે એ રામ એ રામ. હા હા હસીતા ગાંડી ક્યાં ગઈ? એ રામ એ રામ. રામ રામ મહેમાન ને ગઈ. એ રામ. કેમ થયું?
હાલો સોડા પીવાની છે અંકિતભાઈ કે નહીં? કોને પીવાની?
<laughs> હે નથી ભાવતી?
નહીં ભાવતી તો કાંઈ નહીં, બધા ભાવે તો હાલે તો ભકાઈ દો.
ભાવે છે. કેમ બહાર રહી ગયા?
હાલીને આવવાનું હોય તો વાહનો રહે. જાપે મને ને શિવાની બેન ઉતારી મૂક્યા હતા, એમ ડેલો ખોલા એટલે નહીં.
તઈ ઝાપો ખુલ્લો તો તારું જ ને.
હા કોઈ દેખાતું તો હે નહીં.
બધા આડા હાળા ક્યાંક પણ વી ગયા છે નીણ પોળો ને એવું બધું લેવા
હવે બસ આડાહળા ભલે જતા રહ્યા, પેલા આપણે દાદા ને જ મળી આવી, કેમ કે દાદા તો હશે જ તે. ઓ આવી ગયા જો મારા મમ્મી ને પપ્પા બે આવી ગયા.
આવી ગયા.
આવો મહેમાન આવો.
હા
રામ રામ.
એ રામ.
હે રામ
આ ઠેર હું મારા બાજુ આવે.
મેં કીધું બોલા પણ જ છો, મેં કીધું આ ગાડી ઊભી રાખે જ નહીં.
રામ. ના, હજી યો છે ના.
મેં કીધું ભાગ્યું રાખ્યું ના. મેં કીધું
હમ.
ના ભાઈ ના જ છે.
તમે, મેં કીધું મારા મમ્મી ને પપ્પા ના જશે ને, મેં કીધું ગાડી ઊભી રાખે જ નહીં, સીધા આપણે
ઠેર
કૈલાસ કૈલાસ ના છે.
ઘરે લઈ જાય. મેં કીધું ના ગાડી રાખો તોય મેં કીધું મારા મમ્મી પપ્પા ને એને પેલા મળું ને પછી આનો આવી.
હાલો હાલો, દીકરી આવી.
ના ના ભાઈ ના જ છે. આ દાદા ઘરે આવ્યા એટલે પછી કેમ જવું?
શિવાની તો દાદા
હા પછી રહેવું પડે ને મહેમાન આવતા હોય એટલે.
મહેમાન બીજા ફૂઈ ની અત્યારે જ નીકળ્યા છે.
દાદા હોય એટલે હવે બધા મહેમાન આવતા જતા જશે.
આમાં મળ્યા હતા પગની
ના ના અમે આમ હાલે
ના અમે તો આ બાજુથી ને હાલ્યા એટલે.
તે ફૂઈ ની એમ કે છે.
એમ કે લે છે.
પછી આમ વૈયા જાવ ને મામા આવે એવું જ હોય ને.
હા બસ એમ. હા એટલે એમ તો વાર લાગી છે.
હમ.
હાલો તે દાદા ને મળશું હવે શિવાની.
હાલો
હાલો દાદા પાસે જઈએ.
દા દાદા
હાલો હાલો હાલો, એને માર પાસે આવું, માર પાસે આવવાની તૈયારી કરે છે.
હાલો હાલો હાલો. ક્યાં દાદા?
દાદા છે બગીચામાં છે
હા એ આમ સવારના તડકી કે હમણાં હવે તાંય લઈ લઈશું.
છે પછી ઓસરીમાં હજી ટાઈટ નહીં થવાય ને એમ ઝાડવામાં.
એ આયા આખો દી માટી જેવું કંદરતું હોય ને.
હા ઝાડવામાં ગમે.
આવો આવો.
હા
કેમ છે હવે? સારું છે ને દાદા?
ઉઠાતા એટલે
દાદાને હેરાન કરી નાખ્યા ને
તય હું હવે રાગે આવી ગયો ને દાદા?
દાદાનું ઓપરેશન કર્યું.
દાદા કેટલા દી અમને એમ થતું રાજકોટ તા પછી ના ઠેઠ થઈ કેમ આવું. લાવ
અજાણ્યું પડ્યું એને.
જો દાદા
ના.
જો
દાદાને ઉતારી લો, જો અમારા દાદાને આટલું ઓપરેશન કર્યું છે.
દાદા એ પટ્ટો મારેલો છે.
ઓપરેશન કર્યું છે ને.
હે આમ આમ ઊભો ઓલું કર્યું છે.
તે
તઈ પહોળા મોટા
હજી
એ પટો
કરી.
આવું હોજો હજુ છે કે નહીં અહીંયા?
મારો.
હાલો તે આપણે દાદાને સમાચાર ને બધું લઈ લીધું છે અને હવે તો એમ રાગે આવી ગયું છે, પણ થોડીક ઓપરેશનની ને એવી બધી પ્રક્રિયા કરે ત્યારે થોડીક તકલીફ પડી હોય. હા,
એટલે હજી ટાંકા લીધેલા હોય એટલે પછી હાલવા ચાલવાનું ને એવું બધું ખાવા પીવાનું ને હજી અન્ન તો દેવાનું નથી, રોટલી ને એવું તો.
અન્ન તો એમ કહેતા હતા કે એક મહિનો સુધી અન્ન નહીં દેવાનું એમ.
હા, અને દાદાને છે ને ઉલટી ને એવું થયું ને એટલે પછી આમ બળ કરીને ઉલટી ને એવું બધું થયું એટલે આતરમાં આમ કે આટી પડી ગઈ હતી.
આમ આટી પડી ગઈ એમ કહેતા.
હા, એટલે પછી એનું ઓપરેશન કરવું પડ્યું. એટલે પછી હવે અત્યારે ટાંકા આવ્યા હોય એટલે ઘણા ટાંકા હોય, પછી ટાંકા રૂજાય.
ટાંકા તો ઘણા હશે, લગભગ પંદર ઉપર તો હશે, એટલા બધા ટાંકા થાય હશે.
હા, અને
આતરનું કેમ કહેતા હતા? આતર નહીં બધું એમ કહેતા એમ કે બારા કાઢીને આમ આમ હારા કર્યા એમ કહેતા.
હા, એ દાદા એ કેતા હતા.
આમ વાત કરતા ને કાજ આપણને આમ કાંઈક મનમાં મળે થવા એમ એમ.
હા, દાદા કે આમ ચેકો માર્યો ને ત્યારે પીડા નથી, પણ આતર જયારે સાફ કરતા હતા ને આટી કાઢીને આમ નીચે નીચે ઓલું ઉલટી થઈ ને તો ખોરાક હોય ને બધું એમાં હલવાઈ રહ્યો, એ બધું સાફ કર્યું ત્યારે બહુ પીડા થઈ હતી એમ કેતા હતા.
હા હા, એટલે એમ થતું કે જેટલું ખવાય ને એટલું આમ શું કહેવાય કે આમ સીધું બહાર જ નીકળી જતું.
હા, નીચે ઉતરવા નથી દેતા.
એટલે આમ આટી પડી ગઈ હતી એટલે ઉતરવા નથી દેતા એમ.
હા, એટલે
ને હવે તો એમ કહેવાય કે હવે રાગે આવી ગયું છે, પણ આમ ચેકો મારીને એટલે કે ઓપરેશન કર્યું એટલે થોડાક દિવસ તો આમ રાગે આવતા વાર લાગે, પણ મહિનો તો એ અન્ન એવું નહીં જ ખાવાનું, હળવો ખોરાક ખાવાનો.
હમ અત્યારે સફરજન નું જ્યુસ છે, કોઈ ખીચડી છે, દાળ ભાત છે, એવું બધું આમ ખવડાવે ને એવું બધું. એટલે ધીમે ધીમે પછી રાગે આવતા જાય ને પછી ધીમે ધીમે ભાખરી ને એવું બધું દેવા મળશે. પણ અત્યારે તો એવું કઈ નથી દેતા ને બસ અત્યારે બધા ખબર પૂછવા આવતા હોય હગાવાલા તો દાદા એને.
હમ હા, હમણાં તો થોડાક દિવસ તો મહેમાન એમ કહેવાય કે આપણે જેમ વધારે જ રહે આવવામાં, આપણે કેમ આયા એ રીતે એમ ઘણા હગાવાલા હોય એ બધા જેમ જેમ ખબર પડતી જાય એમ એમ ખબર કાઢવા આવતા હોય.
હા હા, ખબર પડે ને એ બધા આવે. હા હા, એટલે દાદા બધા એના હારે બેઠા હતા ને પાછા ગામના બધા ગોઠી હોય એટલે એ બધા આદમી આદમી અત્યારે હતા.
દાદાને હારત ના હોય એ તો આવે જ ને.
હા, અને અમે પડામાટો મારવા આવતા જ હશીએ અત્યારે તો.
અને આપણે શિવાની બેને ભૂંગળા ખાવાનું ઉપાડ્યું છે.
હવે પડામાં ધીમે ધીમે આગળ હાલા જાય છે, એમ બધા માણસો ભેગા થતા જાય છે.
તઈ અત્યારે તો ઘરે નો બેસી રે, કામકાજ તો એટલું હોય જ તે.
નહીં સિવાયની કરે એટલું જ કામકાજ હોય જ ને, હાલું કામ કરાવવાનું છે નહીં સિવાયની.
થઈ ખાણ વાળે છે.
એનો મામી તો ખાડ વાઢે છે.
થઈ
હે નીંદ તો લઈ જઈ ને
ઓળખેન હું આટો મારવા આવ્યો તે મને એમ થતું, મેં કીધું આ શેઠો વાઢી લેતા હોય તો સારું છે.
તો આજે ઈ હારું થઈને જ ના લે જા,
સારું છે, વાઢવા મને લો રામ ફેર કીધા આવીને ના પૂછી ગયા, મને ખબર
<laughs>
ખબર ન પડે.
નથી તમે આવવાના છો એમ.
ખબર એ નથી.
રેવાય મામી પાસે તો તરત જ વી આવે, તેડે બધા પણ વી આવે તરત જ તે.
હા,
તો કેમ નીણ વાટે દાદાને ખબર પૂછવા આવ્યા, આવું તો પડે ને, ખબર હતી ને એટલે કીધું હવે જઈ આવી.
દાદાને ખબર પૂછવા આયા. હા,
વહી આવ્યા દાદા એને કેટલા બે દી થયા નહીં?
પમદી આયા. હા, બે દી થઈ ગયા.
હા, એટલે આજ બીજો દી થાય નહીં શિવાની.
હમ. હાલ હાલ લઈ જઈએ
એ લ્યો લ્યો.
કોઈ પાસે જાવું નહીં, કોઈ પાસે આવું નહીં.
હાલ બેટા, હું ત્યાં મમ દવા મમ્મા મમ્મા મમ દવા
હા, મોટું ધોઈ લે પેલા.
હંધાય હામું જોઈ લે ને હંધાય હામું. આમાં હું વાવ્યું ઈ તો જો, આમાં કઈ વાવ્યું કે વાવવાનું છે?
રસકો વાયો.
રસકો વાવ્યો છે. હાલો, હંધાય વાવેતર નું કામ જ ચાલુ છે. અને આમાં કોઈ નાનો ભેલો હું તો છે કે મોટો ભેલો હું તો છે? હે નનકો, એટલે વાહ ભાઈ વાહ, એને તો નીંદર ચાલુ છે, એ આરામ કરે છે એ તો આરામ. અહીંયા પડામાં થારો પવન આવતો હશે, નીંદર ટળે હે જો. હાલો, હવે ઓલી બાજુ હાલા જાવી ને આ બાજુ જો ધોરિયા બોરિયા કરવાનું ને એવું બધું કામ ચાલુ છે. પછી પાણી ક્યારે અત્યારે જ આવવા દેવાનું છે?
ના રે ના, કાલ.
કાલ. પડામાં અમે આટો મારવી છીએ ને કપાની આ બાજુ એમ કહેવાય કે ધાણી ફૂટી ગઈ.
ધાણી ફૂટી ગઈ, ધાણી ફૂટી ગઈ.
હા, એવો નહીં, મને તમે રોકાવા દો ને તો હું બધા કપા વીણ નાખું.
તે માણી વીણવા હાલ.
પણ તમે બધા એમ કહેશો કે રિંકલબેન તમારા કપા પેલા તમે વીણ નાખો, અમારે ના ધાણી ફૂટી ગઈ.
હા તો થાય લો. આપણે હાથી ને વધારે ધાણી ફૂટી ગઈ ખબર છે ને?
ખેતર કઈ હું ગઈ નથી એટલે ખબર નથી મને, પણ
હા, શિવાની બેન છે ને ફોન એને મામા દેખાડવા માંડ્યો ને તો આમ હાથ પાડી આવું તો આ બધું હાલતી નહોતી.
તો એનું આવ્યું પેલી વાર શિવાની કે અમે બે હાલતા થઈ ગયા તોય શિવાની હારે નો થઈ અને રોય નહીં. પેલી વાર એના મામા પાસે રહી છે અને તોય શિવાની અમારા હારે ન થઈ, ઈ જ જોવાની ખૂબી છે નહીં? મને જ નવીન લાગે છે તમને બધા.
હવે કઈ બાજુ જવાનું?
હવે મારા પપ્પા ક્યાંક નીણ વાટવા આવ્યા છે ને એટલે એ બાજુ જાવી, જો ભારો બારો લેવાનો હોય શિવાની પપ્પા એક ભારો લઈ લે, એક ભારો હું લઈ લઉં, મારા પપ્પાને પોરો થાય પછી અમે બધા ઘરે જતા રહેવી.
હા હાલો.
આ બાજરું વાટવા આ બાજુ ક્યાંક આવ્યા છે ને કેતા હતા ને જાવ છું એમ, પણ કઈ દેખાતા નથી. કપામાં વાવેલું છે. એ મારા બાને કીધું જ છે ને. હા, ઈ તો હાલ આવે. આ સલાખો લાવો છો?
ઓહો, અવાજ ઉઘડી ગયો હો. પિયરમાં આવીને તો અવાજ ઉઘડી ગયો. ક્યાં આમાં હું કે ભાળતોય નહીં.
એ આ ભાઈ લાવો. એ બા, આ સલાખો લાવો છો ને? આ સલાખો
આ લાવ છે ભાઈ.
એ ઠેક આવો.
ના સલાહ વધારે કરે.
એટલા હાથ કરું તો સાંભળે ને ઠેઠ આમ હતા ક્યાંય ઠેઠ. તો નીણ તો ઘણી મારા પપ્પાએ વાટી લીધી છે, પણ હવે મારા બા સલાખો લઈને હાલ આવે છે. સલાખો લઈને આવે પછી એમાં ખડકીને ભારો થઈ જાય, પછી બાંધીને લઈને જતા રહીશું ઘરે. આપણે ઘણી વાટ લીધી બાપુ તમે તો.
હા,
કોણ હાથ પાડે છે તમે આમ જોવો છો?
એ આ રાણાદાન છોકરા છે, રામ રામ સીતારામ બોલે છે.
એ નાસીને રામ રામ ને સીતારામ બોલે છે પાડોશી અમારા. એ તો રામ રામ ને સીતારામ. એ મજામાં જલસા ગયો.
સારું લો તો હવે મારી બાની આવે પછી ને એવું બધું લઈ જાય. જો ઘણી ખરી વઠાઈ ગઈ છે અને શિવાની બેન આપણે એના મામા પાસે છે, એટલે પછી એમને બધાને બધા હવે એમ કહેવાય કે દી હાથમી ગયો છે, હવે થોડો ઘણો દી દેખાય છે, પછી બધા ઘરે જતા રહીશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.